હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 3ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 5 નાણું. પ્રવૃત્તિ નંબર 5ની સંપૂર્ણ સમજ મેળવીશું. આ પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણીને તમારે તમારી જાતે પ્રવૃત્તિ કરી જવાબ લખવાના છે. અહીં સમજ માટે આ પ્રવૃત્તિનો વિડીયો બનાવેલ છે. તો ચાલો શીખીએ ધોરણ 3 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 5 નાણું. સૌપ્રથમ ચલણી નાણાં, સિક્કા તેમજ નોટનો અભ્યાસ કરી માહિતી નોંધવાની છે, જેમ કે ચિત્ર, સાઇઝ, બનાવટનું વર્ષ, કલર તેમજ 1, 2, 5, 10ના ચલણી સિક્કાની છાપ પાડવાની છે. અહીંયા તમે જોઈ શકો છો 1 રૂપિયાનો સિક્કો, જેમાં ચિત્ર છે, પહેલી બાજુએ અશોક સ્તંભ છે અને બીજી બાજુએ ધાન્ય પાક છે. તેની સાઇઝ 23.61 મિલીમીટર વ્યાસની છે. કલર ચાંદી અથવા સ્ટીલ કલર છે. બનાવટનું વર્ષ 1982 છે. ત્યારબાદ 2 રૂપિયાનો સિક્કો, ચિત્ર પહેલી બાજુએ અશોક સ્તંભ છે, બીજી બાજુએ ભારતનો નકશો દર્શાવેલો છે. સાઇઝ 28 મિલીમીટર વ્યાસ છે. કલર ગોલ્ડન પીળો છે. બનાવટનું વર્ષ 1982 છે. ત્યાર પછી 5 રૂપિયાનો સિક્કો. અહીંયા તમારે તમે જે સિક્કો લો છો તેની માહિતી લખવાની છે. ચિત્ર છે, પહેલી બાજુએ અશોક સ્તંભ છે, બીજી બાજુએ વચ્ચે રૂપિયા 5નું મૂલ્ય અને ઉપરની તરફ 1999નું વર્ષ દર્શાવેલ છે. સાઇઝ 23 મિલીમીટર વ્યાસ છે. કલર ચાંદી અથવા ગોલ્ડન પીળો છે. બનાવટનું વર્ષ 1999 છે. ત્યારબાદ 10 રૂપિયાની નોટ લીધી છે, જેમાં ચિત્રમાં પહેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર છે, બીજી બાજુએ કોણાર્કના સૂર્યમંદિરનું ચિત્ર છે. સાઇઝ 123 મિલીમીટર અને 63 મિલીમીટર છે. કલર ભૂખરો છે. બનાવટનું વર્ષ 2017 છે. ત્યાર પછી 20 રૂપિયાની નોટ. અહીંયા તમે જે નોટ લો છો તેનું બનાવટનું વર્ષને એવું લખવાનું છે. ચિત્ર છે, પહેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર છે, અશોક સ્તંભ, સત્યમેવ જયતેનું લખાણ છે અને બીજી બાજુએ ઇલોરાની ગુફાનું ચિત્ર દર્શાવેલ છે. સાઇઝ 129 મિલીમીટર બાય 63 મિલીમીટર છે. કલર પિસ્તા કલર છે. બનાવટનું વર્ષ 2022 છે. ત્યારબાદ 50 રૂપિયાની નોટ છે, જેનું ચિત્ર છે, પહેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર અને અશોક સ્તંભ છે, સત્યમેવ જયતેનું લખાણ છે, બીજી બાજુએ હમ્પીનું ચિત્ર દર્શાવેલ છે. સાઇઝ 135 મિલીમીટર બાય 66 મિલીમીટર છે. કલર ફ્લોરોસેન્ટ નીલો છે. બનાવટનું વર્ષ 2023 છે. ત્યારબાદ 100 રૂપિયાની નોટ જોઈએ. તેમાં ચિત્ર છે, પહેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર છે, અશોક સ્તંભ છે, સત્યમેવ જયતેનું લખાણ છે અને બીજી બાજુએ રાણીની વાવનું ચિત્ર દર્શાવેલ છે. સાઇઝ 142 બાય 66 મિલીમીટર છે. કલર જાંબલી એટલે લવેન્ડર છે અને બનાવટનું વર્ષ 2020 છે.
ત્યારબાદ 200 રૂપિયાની નોટ છે. પહેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર અને અશોક સ્તંભ, સત્યમેવ જયતેનું લખાણ છે અને બીજી બાજુએ સાંચીના સ્તૂપનું ચિત્ર દર્શાવેલ છે. સાઇઝ 146 બાય 66 મિલીમીટર છે. કલર કેસરી છે. બનાવટનું વર્ષ 2023 છે. ત્યારબાદ 500 રૂપિયાની નોટ, જેમાં પહેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર અને અશોક સ્તંભ, સત્યમેવ જયતેનું લખાણ છે, જ્યારે બીજી બાજુએ લાલ કિલ્લાનું ચિત્ર દર્શાવેલ છે. સાઇઝ 146 બાય 66 મિલીમીટર છે. કલર પથ્થર એટલે કે સ્ટોન ગ્રે છે. બનાવટનું વર્ષ 2021 છે. ત્યારબાદ અહીંયા તમે સિક્કા જોઈ શકો છો. આ સિક્કાને તમારે તમારી પુસ્તકમાં નીચે રાખી અને પેન્સિલ વડે છાપ પાડવાની છે. આવી રીતે તમે સિક્કાઓ મૂકી છાપ પાડશો અને નોટોમાંથી માહિતી લખશો. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિઓ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 3ના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.